હાથમાં દાંતડા છે. ઓહો, શેની ધબધબાટી બોલાવવાની એવું કઈ તમને કીધું જ નહીં કા? અને આપણે વ્લોગે પણ વાડી આવીને સ્ટાર્ટ કર્યો. શેની બોલાવવાની ધબધબાટી?
હજી તો આવા થોકા ગોતવાના છે પૈસા.
ગોતવાના છે
હા, પછી આજ બાકાજી કી બોલાવી દેવી છે.
બાકાજી.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે પણ આપણે વહેલા વહેલા ઉઠી ગયા છીએ અને આજે તો શિવાની દીકરો પણ હારો હારે જ ઉઠી ગયો છે, એટલે વહેલા અંધારું હતું ને કાં શિવાની દીકરો જાગી ગયો છે. આપણે સાડા પાંચ વાગ્યે થઈ ગયા અને અત્યારે બસ હવે વાસીદું કરવા આવતા રહેશું. પેલા તો નાન તૈયાર થઈ ગયા અને શિવાની જાગીને એટલે પેલા ઘડીક એને રાગે કરી. આજ તો એ સારું છે કે જાગીને ફન નથી કર્યા, નકર તો શિવાની અમારે જાગે ને એટલે મોડા સુધી એક સારા ફન કરવાનું ચાલુ રાખે, એટલે રમતે ન સડે. પણ આજે શિવાની છે ને રમવા મળી છે, એટલું સારું છે. તો આપણે બધું કામ ફટાફટ થઈ રહે ને સવારમાં તો આપણે ઘરકામ તો બધાને હોય જ તે, અને શિવાનીના પપ્પાની એ બધા પાછા મોડા મોડા ઉઠતા હોય, અમારે બાયું માણા બધા વહેલા જાગી જતા હોય. આજે તો હજી સુરજ દાદા ઉગ્યા નથી, એટલા વહેલા આપણે ઉઠી ગયા હતા, એટલે ફટાફટ નવરા થઈ જઈશું. અને આવું કાંઈક સરસ મજાનું વાતાવરણ છે. અને આ બાજુ આપણે જો કેટલું કામ પડ્યું છે, જ્યાં ઢોરમાલો ફરજો આખો આપણે હારો કરવાનો છે. પેલા તો જે આ પોદળાના ઢગલા છે ને એ પેલા નાખવાના અને પછી વાળી સોળીને સારું કરવાનું. પછી તો એવું બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું અને ફરજામાં આપણે વાળી સોળીને બધું સારું કરી નાખ્યું. અને બા ભેંસ દોવા આવ્યા હતા, નીણ તો ખાઈ રહી છે ભેંસ હવે, પણ બાએ તોય અત્યારે ધુવાડો કર્યો છે. માખું ને એવું કાંઈ અત્યારે જરાય નથી ને તોય ધુવાડો કરવો પડે, કેમ કે ચોમાસામાં ધુવાડો કરતા ને એટલે ભેંસને ટેવ પડી ગઈ છે, ધુવાડો ને એવું કરે પછી જ દોવા દે. એટલે બાએ તો ધુવાડો કર્યો છે અને હવે દોવાની છે, એટલે બા પવાલું ને એવું બધું તૈયાર કરીને પછી દોવા બેસીએ. અને સરસ મજાનો ઓથ આપણે સારો કરી નાખ્યો, વાળી સોળીને બધો કૂસો ને એવું બધું નાખી દીધું છે. પણ હવે આને દોવા જાય ને પછી બધાને નીંદ નાખવાની થાય છે. કેટલું ટાણું વી ગયું, વાસી એવું સારું વાળું સોળીને કર્યું કાં તો કેટલો ટાઈમ વી ગયો. અત્યારે જો સુરજ દાદા આટલા ઉગી ગયા છે. તો ઘરે આપણે શિવાની બેન ને અંકિતા બેન ને એમ કેવી મજે મજા છે સવારમાં પોરમાં ફોન જોવાનું હાલે છે, કેમ કે શિવાની બેન ફોન જોવો હોય ને એટલે અંકિતા બેન એને દેખાડે ત્યારે બી એમ કેવાય શિવાની રે કા. શિરાઈ લીધું હે બેન? એને શિરાઈ લીધું તમારે બાકી છે.
વિહાન હુઈ જતો એટલે મેં અવાજ કરતી હતી ને એ કે આજ ડૂડી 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 દાદા એમ કરતી હતી.
આમ જોતો ડૂડી ડૂડી જોવું તું, ડાગા જોવું તું,
વિહાન હુઈ ગયો ને ઈ જાગી જશે હારો તમે તો આ એમ કરતી હતી.
ડાગા જોગુ ઠીક. વિહાન ભાઈ શિરાવા બે ગયો છે, મારી લેતી નહીં એમ હો બાપા બાપા કરીને. પેલા એમ કે બાપા બોલાવા છે અત્યારે. વિહાન જાગ્યો ને એટલે કાલા વાલા કરે ને પછી પાછી ક્યારેક મારી લે હોતન ભઈલા ને, એવી તો કઈ ખબર ન પડે. જો આમ જો પાસે જાય. આપણે કુવાનું છે, હા શિરાવાનું નથી,
સિરાઈ લીધું.
એને દાંત પડી જશે એટલે રોટલો જ ન ખાવાનો હોય, ખાલી ચા પી લેવાનો હોય. નહીં સવાય નહીં, નકર નહીં બસ
ખવાય જ તે બધું.
નો સવાતું હોય, નહીં સવાતું ને.
તો બપોરે બપોરે કઈ રોટલો ખાવાનું હોય?
ઠીક, તો અત્યારે કેમ નહીં ખાતો?
અત્યારમાં ન ભાવે.
અત્યારમાં ન ફાવે, ચા પી લેવાનો. તો બા હવે આવ્યા છે ભેંસ જોવા. ભેંસ કેમ કરે, દવા દે કે ન દે કઈ ખબર નથી, પણ પાડો મૂક્યો છે અને હવે પાછો બાંધી દીધો છે એટલે લગભગ પારખો વાળી ગઈ છે. નહીં બા, હવે ઊભી રહે. હા, પેલા આવ્યા ત્યારે નો રે, પછી નીંદ ખાધી અને હવે ઊભી રહે. અને આપણે આઘું રહેવાનું, નહીતર તો હામુક ને ઊભી રહેશે ને ઊભી નહીં રે ઠેકડા મારવા મળશે. બાએ ભેંસ દોવાનું ચાલુ કરી દીધું એટલે હવે એવું લાગે છે કે કઈ વાંધો નહીં આવે, ઊભી રહે એમ.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે હે ને આપણે પૂકી ગયા છીએ ઢોકળી વાળીએ અને તમને આમ જો પાછળ ઝોપા દેખાય છે. અહીંયા છે ને ધબધબાટી આજે બોલવાની છે. હાથમાં દાંતડા છે અને ઓહો, શેની ધબધબાટી બોલાવવાની એવું કઈ તમને કીધું જ નહીં કા. અને આપણે વ્લોગે પણ વાડી આવીને સ્ટાર્ટ કર્યો. શેની બોલાવવાની ધબધબાટી?
હજી તો આવા ધોકા ગોતવાના છે પૈસા.
ગોતવાના છે,
હા, પછી આજ બાકાજી કી બોલાવી દેવી છે.
બાકાજી બોલાવી દેવાની. કેમ કે હવે છે ને આપણે માંડવીના પાથરા જે રહ્યા ને એને આપણે ફેરવવાના છે, આમ ઉથલાવવાના છે એવું કહેવાય. હા,
અંકિતાબેન ને દાંત આવે છે, એમ કીધું ને બાકાજી કે બોલાવી દેવી છે. પાથરેની બાકાજી કે બોલાવી દેવાની છે એમ કઉ છું.
અને ધોકા તો એટલે લાગે કેમ કે હાથે ફેરવવા એમ થાય કે બે ત્રણ દિવસ પાથરા પડ્યા છે ને એટલે વાડીએ તો કેવું હોય ભાઈ કાંક જનાવર છે, વીસી કુસી એવું બધું કાંક હોય, એટલે એનાથી બસવા માટે ધોકાને લાયા છે, સમજાણું? ઓલો સીધો હાથ હેઠે નાખીને મધર કરીને તો કાંક જનાર હોય તો ક્યારેક હેરાન કરી દે, એટલે કીધું આપણે ધોકા લેતા આવી અને એકાદી બે વાડીએ ગોતી લેવી અને પછી ધોકે ધોકે પાથરાને ઉથલાવાના છે, એટલે ધોકાવાના નથી, બરોબર?
અને હા, અને થોડોક શરીરને આમ આલ પણ નો આવે, નકર તાતાડી હોતા લાવ્યા દાંતડીમાં થોડુંક આટલું નીચું નમવું પડે ને ઓલો થોકો હોય ને આમ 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 હાલી જવાનું.
હા હા.
તો શિવાની પપ્પાએ પાથરા ઉઠલાવવાનું ચાલુ કરી દીધું છે. નાના પાથરા હોય બે વડવાના છે પાછા, એમ કરવાનું છે ને. તમને મજા આવતી હશે, બડીકો લાવ્યા છે. ને વિહાનભાઈ અને શિવાની બેન બે જાય છે હવે લીંબુડીએ. ટાટા. બે છોકરાને રાખવાના છે મોટા ભાઈ, બે ને એક હારે તેડીને હાલા જાય, શિવાની ને વિહાન ને બે ને. અને શિવાની ના પપ્પા આજ કામ કરશે, કેમ કે આજ હેલું કામ છે. મહેંદી ભેગી કરવાની હતી ને ત્યારે કે હું છોકરાને રમાડું, અત્યારે તો આવું ગમે ને એટલે કે હવે હું પાથરા ઉઠલાવું કે. તો આપણે છે ને પાથરા બધાય ઉઠલાવી નાખ્યા છે એટલે એક કટકાના નહીં શિવાની પપ્પા? આજ તો બહુ મજા આવી ગઈ શિવાની ના પપ્પા ને હો, આમ જામો પડી ગયો. આવું કામ હોય ને તો આમ બહુ જ ગમે, તો આમ થાય છે પેલા વી આવે કાંઈક ફાઇન હળવી થાય નહીં.
કામ કરાવું
કરાવો છો, આજ કામ કરાયું. અને હવે છે ને મેન કટકું આપણે મોટું છે, આ તો નાનું એવું હતું, ઘડીક વારમાં પૂરું થઈ ગયું. હવે મોટા કટકામાં જવાનું છે, એમાં થોડીક વાર લાગશે નહીં.
આ તો ખાલી સહેલા જ હતું.
ટીચર તો હતી બાકી છે. અને પાથરા ઉઠલાવીને પછી આ રીતે જો આપણે ટ્રેક્ટર હાલે ને એ રીતે જગ્યા મોટી રાખવી છે. વંશભાઈ નો પાથરો ઉઠલાવેલો હોય છે એટલે આ બાજુ પડ્યો છે, એને આમ નાખવાનો, એટલે આ વચ્ચે ટ્રેક્ટર રાખવું હોય તો હાલે ને નહીં.
તો મિત્રો હવે છે ને આપણે બાકાજીકી બોલવાની ચાલુ થઈ ગઈ છે અને પાથરા તો ઊંધા કાંઈ નાખવાના હાલે. હા, આમાં મજા આવે. હા
એના પાથરા નો કર્યા હોય ને ભેગી કરવામાં, તારે અત્યારે એના ઉપર દાસ ચડે.
હા, એવું છે.
પાથરો ન હોય ને
હા હા, એવું થતું, પણ આપણે ત્યાં ભેગી કરવામાં હતા નહીં એટલે આપણી ઉપર તો દાજ નહીં ચડતી હોય. હા, તમે તમે હતા એટલે તમારી તમારી માં દાય ચડે. અને અંકિતા બેન ને કેમ થાય? કેમ થાય પાથરા નહીં ફૂલવાની મજા આવતી? મજા જ આવે તે. લે કેમ ઊભી છો? વાહે રહી ગઈ. લે એક સાલ લે તોય
જો આવા હોય ને છોડવા હરખા ન મૂકેલા હોય
એ વાંસનો પાથરો હોય. તો આપણને છે ને હવે થોડોક થોડોક તડકો લાગી ગયો હોય એટલે પીપરના સાંયે જો બેસી ગયા છે અને ઠેઠ આપણે ઉપલા છેટે પૂગી ગયા છીએ. હવે ખાલી આપણે સા લઈને જવાનું થાય, ખાલી એક જ ઉથલ મારવાની કાં આપણે માંડવીના એમ કહેવાય કે બધા પાથરા ઉથલાવાઈ જાય. આમ તો અંકિતા થાકી ગઈ. ઓહો, કેમ થાક લાગ્યો અંકિતા? થાકી ન જ આવી એ હાસુ લે સમજો. આ આવી નહીં સમજો, ખાયો ઘા પાથરા ઉથલાવે છે. ઘરે જવાનું ઉતાવળ છે મને એવું લાગે છે. કાં ઘરે જવું છે ને? વયું જવાનું હોય ને એટલે સમજો ઉતાવળ ઉતાવળ રાખે. હાથ તો છે ને આપણે કેટલા ધોકાઈ નાખ્યા, બાકી જ ન મૂક્યા. આયા એટલા ધબધબાટી બોલાવી દીધી.
તમે નવા નવા ખેડૂ ધોકો લઈને આવી ગયા, અમને બધાને ઠકવાડી દીધા તમે. લ્યો હબ લ્યો હબ, અમારે બધાને હાથમાં દાંતડી.
લ્યો લ્યો, કઈ એમ થાય જો આપડે કામ ન કર્યું કરવી ને તે ભૂક્કા બોલાવી દેવી, કોઈ નારે ન થવા દે એવું કરવી.
સારું સારું સિવાય ને પપ્પા કામ કરાવવા નથી આવતા, નકર અમને છે ને એક પાંચ મિનિટ પોરો ખાવાય નહીં દે એવા.
એવું છે. પાથરમાં ને બધે બહાટી બોલાવી દઉં એવું કામ કરવું, પણ છે ને હવે હું કામ ન કરું, કામ હું કરું નહીં.
પણ કામ કરતા નથી,
બાકી કરું તો જ બધાને આમ તો આમ ભીંડો કાઢી નાખું
સારું નથી કરતા, નકર તો આખો પોરો નહીં ખાવા દે એવા.
એવું છે.
હા
અંકિતા બેને તો હા એમ કે ઢીલા ટપ થઈ ગયા, કેમ કે આપણે કામ જ એવું કર્યું, આપણે યાર કોઈ થાય જ ન આપે એવું બધું હોય આપણું.
હા હા, એ તો સારું કાયમ નથી કામ કરવા આવતા તમે, ખાલી આ પાથરા ઉઠલાવવામાં આવ્યા.
હાલો આપણને ક્યાંક તો ના પડી, મજા આવી સાંભળીને મજા આવી. હાલો હવે છે ને આપણે જવાનું છે ઘરે. બસ લગભગ એમ કહેવાય દોઢ કલાક મથ્યા ને કા ફાતરાની બ બહાટે બોલાવી દીધી. હવે જવાનું ઘરે.
ખેતર જાય ને એટલે ભૂખ લાગે નહીં દીકુ?
એટલે થોડું વધુ હાલે.
ગઈ.
ગઈ.
હા ખાવ દઈ.
સોરી સોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો. દહીં ખાય છે એ રીતે કાનુડો ખાતો હોય ને એમ જ ખાય છે કાનુડા ભગવાન. જો તો અત્યારે આપણે આવતા રહેશી ઢોરમાં વાસીદું કરવા માટે. સવારમાં એકવાર વાસીદું કરવાનું ને પછી રોંઢે કરવાનું, એટલે અત્યારે આપણે રોંઢાનું વાસીદું કરવા આવતા રહેશી. નીંદ ખાઈ લીધી છે ને તોય હું જોવે છે. અને હવે આપણે ઝાડની નીણ છે ને એ બધી ખૂટી ગઈ છે અને હવે આ વાટિયું ખડ છે ને એ વાટીને આપણે ઢોરમાલને નાખવાનું હોય. અને વાસીદામાં આપણે જો સવારમાં તો સરસ મજાનું વાળીને સારું કર્યું હતું ને એટલે આજે ઓથમાં થોડું ખારું ખારું લાગે છે. અને ઝાડની નીણ જો વાટલી કસીએ ઝાડની નીણ નાખીએ ને ઢોરને ત્યારે આમ થોડુંક ઓગઠ ઓગઠ કરી નાખે, બહુ રાડા ને એવું બધું ખાય નહીં, એટલે થોડુંક અસ્ત વ્યસ્ત હોય. પણ અત્યારે થોડુંક સારું છે. તો મોટા મોટા પદળા ને એવું પડ્યું છે ને એ આપણે નાખી દેવી.
તો અમારે છે ને આ બાજુ હવે વાસીદું કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. વાયદો કરશો?
તમને શું દેખાય?
એ તો વાયદો કરશો?
વાસીદું કરું જ છું ને તે.
છે એવું છે.
અમને એમ લાગે છે કે આની વાસીદું કરશું નહીં.
ઓહો.
તો આપણે હવે બીજું બધું તો કામ થઈ ગયું છે અને હવે દી આથમમાં મેળો છે, એટલે આપણે હવે વાળું પાણીનું તૈયાર કરવાનું છે. નહીં આથમમાં જ મેળો છે ને તો વાર છે
હા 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 પણ જો ને આમ અજવાળું જોતા નો ખ્યાલ આવી જાય.
છે, નકર તો આપણે આમ ઉગમણા બારના મકાન છે ને એટલે દી પછી આમ વયો જાય, એટલે અંધારું થવા મળે ને ત્યારે ખબર પડે કે હવે જાજુ ટાણું નથી. એટલે હવે આપણે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરવાવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. ટાટા નથી કેવું?
ટાટા.